દર્શક મિત્રો, અત્યારે હાલ ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાને લઈને ખૂબ જ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તમને ખબર હશે કે ચૈતર વસાવા છેલ્લા ઘણા ટાઈમથી જેલની અંદર હતા અને આજે મિત્રો તે જેલની બહાર છૂટવાના હતા, એટલે કે જેલની બહાર આવવાના હતા. શું ખરેખર મિત્રો ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા? ચૈતર વસાવા જેલની બહાર આવતા જ તેમનું ડીજે દ્વારા સ્વાગત કરવામાં આવ્યું અને તેમની ભયાનક એન્ટ્રી કરવામાં આવી. શું ખરેખર બિલકુલ અત્યારે હાલ ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા છે કે હજુ સુધી જેલમાંથી બહાર નથી આવ્યા, એની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર આપવાના છીએ, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો આપણી આ યુટ્યુબ ચેનલ ઉપર નવા આવો છો તો ચેનલને એક લાઇક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. મિત્રો, તમે જે આગળ વિડીયોની ક્લિપ જોઈ હશે એ જ્યારની છે કે ત્યારે ચૈતર વસાવા જેલની બહાર આવ્યા હતા, પણ મિત્રો આ વખતે નહીં, જ્યારે ગઈ સાલ ચૈતર વસાવા જેલની અંદર પુરાયા હતા અને ચૈતર વસાવા જ્યારે જેલની બહાર આવ્યા હતા ત્યારે મિત્રો એવી જ રીતે ડીજે દ્વારા તેમની એન્ટ્રી કરવામાં આવી હતી, તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો મિત્રો આ વિડીયો જોઈને અમુક લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા અને અત્યારે હાલ તેમનું ડીજે દ્વારા સ્વાગત કરવામાં આવી રહ્યું છે. હા મિત્રો, ચૈતર વસાવાનું ડીજે દ્વારા સ્વાગત કરવામાં આવશે, તેમની આવી જ એન્ટ્રી પાડવામાં આવશે. પણ મિત્રો હજુ સુધી ચૈતર વસાવા જેલમાંથી આવ્યા નથી. અત્યારે આવશે ખરી ચૈતર વસાવા જેલની બહાર, પણ મિત્રો હજુ થોડા કલાક પછી ચૈતર વસાવા જેલની બહાર આવશે. અત્યારે હાલ કોર્ટની અંદર પાંચ ઓગસ્ટ આજે મિત્રો ગુજરાત હાઈકોર્ટની અંદર તેમની જામીન અરજીની સુનાવણી હતી. મિત્રો ચૈતર વસાવાને જો જામીન મળી જાય છે તો ચૈતર વસાવા આવી શકે છે જેલની બહાર. પણ મિત્રો અત્યારે હાલ ઘણા બધા લોકો એવું કહી રહ્યા છે કે ચૈતર વસાવા આજે સો એ સો ટકા જેલની બહાર આવી જશે. દર્શક મિત્રો, તમારું શું કહેવું છે કે ચૈતર વસાવા આજે જેલની બહાર આવશે કે નહીં આવે? મિત્રો ઘણા બધા લોકો તો એવું જ કહી રહ્યા છે કે આજે ચૈતર વસાવા જેલની બહાર આવી જશે. હા મિત્રો, ખરેખર ચૈતર વસાવા જેલની બહાર આવી જશે અને જેવા જેલની બહાર આવશે ત્યારે મિત્રો આવી જ રીતે તેમનું ડીજે દ્વારા સ્વાગત કરવામાં આવશે. અનેકો નાના મોટા ગામડાઓની અંદર તેમની મહારેલી કાઢવામાં આવશે. હવે ટાઈમ એ જોઈએ કે ચૈતર વસાવા કેટલા વાગે જેલની બહાર આવે છે. મિત્રો અત્યાર સુધી તો કોઈ સમાચાર એવા નથી મળ્યા કે ચૈતર વસાવા જેલની બહાર આવી ગયા. આપણે તમને બિલકુલ સાચા અને લાઈવ સમાચાર બતાવવાના છીએ, તો આપણી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરીને રાખજો, એટલે ચૈતર વસાવા જેવા જેલની બહાર આવે એમાં હું તરત જ તમને લાઈવ સમાચાર બતાવી શકું. તો દર્શક મિત્રો, આજના માટે આટલું. મળીએ એક નવા વિડીયો સાથે.